હરિશ્ચંદ્ર ને સગાળશા ને ગોપીચંદ ને ભરથરી ને ગંગા સતી પાનબાઈ બધા જેટલા મા બાપુ મા બાપે સંસ્કાર પૂર્યા હશે, એની મા બાપની શું પુણ્ય હશે, એની શું ભક્તિ હશે. આજ આપણા કોઈ હગાવાલા ન હોય તો એના ગાણા ગાવા પડે ને એની માયા આપણે આખી રાયતું બેહી રહી. આ કેવા સંતાનો હશે ને કેવા માત પિતા હશે. હું તો આજે કહું, આજે એવા દીકરા થાય. ઈ ઈ હમણાં મેં કીધું આમ બહેનોને, બહેનો માટે કે માં ધારે તો થઈ શકે. ધરાવીને ધાનનો નીપજે, કુળવીને માડું ન હોય, જેળ જખરા નીપજે બાપુ જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા સંતાન કોઈ દે ન થાય. હું તો એમ કહું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા રામાયણ ને ગીતાના પાંચ પાંચ પાના વાંચજો ને જો બાપુ આભને ટેકો દેવું સંતાન ન થાય ને તો બાપુ ભજન ગાવાનું હું બંધ કરી દઉં. હારા દીકરા તો બાપુ તો થાય. ગંગા સતી ને પાનબાઈ જેવી દીકરીઓ થાય અને હરિશ્ચંદ્ર ને ગોપીચંદ જેવા બાપુ દીકરા થાય. ન થાય કોઈ સમય. ઘણા બધા એમ કે સમય બગડી ગયો, સમય કોઈ નથી બગડ્યા. હું ને તમે બે બગડ્યા છે, આખી દુનિયા બરોબર જ છે. બગડ્યું કોણ? જેટલા વાગે ઉગતો તેટલા વાગે ઉગે છે, જેટલા વાગે આથમતો તેટલા વાગે આથમે છે, કાંઈ ફરક નથી. બધું જેમ છે એમ જ છે. આપણે બગડ્યા છીએ, સમય કાંઈ બગડ્યો જ નથી. મને તો એમ થાય ભલામણા જીવે એવું આવ્યું છે, વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતું હિલોળા કરે એવું છે. હવે આમાં જીવતા ન આવડે તો આંટો થયો એવું નથી લાગતું. હે છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પાર્લે નથી ચડ્યું તોય હારા રોવે છે, અમારી પાસે કઈ નથી કઈ નથી, મરો કઈ ન હોય તો શું જોવે છે ભલામણા. કોઈ થીગડા વાળું લુગડું પહેર્યું હોય તો મને દેખાડો તો. અરે શું ઈશ્વરની કેવડી કૃપા છે ભલામણા. આપણા ગઈઢા થીગડા ઉપર થીગડા ઠબકારી ઠબકારીને મરી ગયા. હારું જોડું નથી જડ્યું, હારું લુગડું નથી જડ્યું, હારો રોટલો નથી જડ્યો. એમાંથી આપણને ઉછેરીને મોટા કર્યા. તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ કર્યું. ઓલા જીન્સમાં જુઓ તો માથા વ્યા જાય એવડા એવડા ફાંકા. એટલે આવા તો એમે પહેરતા જ હતા, ખબર નહોતી કે આવું ટાણું આવશે ને કે એમે હાશવીને રાખ્યા હોત તો એમે પહેરતા અત્યારે તમારી હારે. એક આંગળી જાય એટલું ફાંકું હોય ને બાપુ, આપણી માં એમ કે લાય લાય બટા બે ટાંકા લઈ દઉં. દેહના પ્રદર્શન ન કરવાના હોય રામ, માણસનો અવતાર છે. ચોરાસી લાખ યોની છે, એમાં કીડીથી હાથી સુધી મારો નાથ બધાયના પેટ ભરે છે. અને કોઈને બાપુ પૈસાની કે માયાની કોઈને જરૂર નથી માણા સિવાય. માણાને બાપુ તમે જુઓ તો પૈસા પૈસા ને પૈસા જ કરે બોલો. કોઈ જીવને કાંઈ જોતું નથી ને માણાનું ભરાતું નથી. જોઈએ, હવા જોઈએ, પાણી જોઈએ, ટાઈટ તડકો વરસાદ, આપણને જે જે તકલીફ થાય ને બધી જીવને જીવા જે જે જન્મ જે જીવ છે એ બધાને તકલીફ પડે, પણ કોઈ કઈ માગતું જ નથી બોલો. અને માણસ ધરાતો જ નથી.
આપણી જનેતા જેમ આપણા બચ્ચાને પ્રેમ કરે ને, આપણે આપણી માએ જેમ આપણા હારે પ્રેમ કર્યો ને, એ જ ઈ એના બચ્ચાને પ્રેમ કરે છે. આપણા કરતા એમાં કાંઈ જુદું નથી, પણ એનું કોઈ કુટુંબ બુટુંબ નથી, કોઈ કાંઈ ભેગી ખુશ કરી જ નથી, ખુશ આપણે કરી. તમે જુઓ કૂતરા, કાગડા, ભેંસું, ભૂંડડા, કોઈ કે અમારી હાળી છે ને અમારો હાટું છે ને અમારા હારા છે ને, છે કાંઈ લઈ? પંખી હોય ને પંખી, એનું ઈંડું મૂકે, ઈંડું મૂકીને પછી એનો ટાઈમ થાય ને ત્યાં સુધી એનું ધ્યાન રાખે, પછી એનો સમય થાય ને પછી એને સીવે, પછી એમાંથી બચ્ચું બહાર આવે, પછી આપણી માં જેમ મોઢામાંથી કાઢીને ખવડાવે ને એમ બહારથી ચણ લઈ આવીને એની ચાંચમાં આપે, એને ખવડાવે, એ મોટું કરે, એને પાંખું આવે ને પછી ઉડતા શીખડાવે, એ ઉડતા શીખડાવે ને પછી એમ કે તું તારા રસ્તે ને હું મારા રસ્તે. આ ઘૂંસ તો આપણે કરી છે, આ મારી હાળી છે ને આ મારો હાટું છે ને આ લોહી ઉકાળાનો પાર નથી. કોઈ દી સાંભળ્યું પાડો સરવાઈ ગયો તો ભેંસ આટું પૂળો લેતો આવ્યો, સાંભળ્યું કોઈ દી? એને કઈ છે નહીં. પાડો એમ કે હું મારું કરું તું તારું કર. આ કોઈ લોહી ઉકાળા, આ તો આપણે બધું ઊભું કર્યું છે. અને બીજી વાત એ કહું કે આપણે આ બૈરું છે ને, બૈરું આપણું બૈરું હોય ને એને આપણે લઈ આવ્યા છીએ, બૈરું એને હાથે નથી આવ્યું. એટલે એ એમ કે ને તેલનો ડબ્બો ખૂટી રહ્યો એટલે લાવી દેવો પડે, એ આપણે ઊભું કર્યું. હા, એમાં પછી રોદડા રોય ન પતે, કારણ કે અડધું ગામ લઈને ઘોડું લઈને ગયા હતા લેવા, એમ નામ નથી આવ્યું. એ ઘરની વાત ઘરમાં રખાય. પછી એમ કે તમે જેટલું તેલ વાપરો છો ને મારે જેટલો આ આટલો પગારમાં પૂરું નથી થતું ફલાણું, તો એ પહેલા વિચારવું જોઈએ. હા, એ આટલા પગારમાં બધું પતશે કે નહીં પતે એ પહેલા નક્કી કરવું છે, પછી દેકારા કરી ન મેળ પડે. આપણે મારા મને તો એમ થાય બાપુ જીવે એવું, તમે જુઓ તો મોજ મોજ છે. અમારે હું સુરેન્દ્રનગર બાપુ અઢી વાગ્યા ત્રણ અઢી અઢી વાગ્યા સુરેન્દ્રનગર હતો, અત્યારે અહીંયા આવતો રહ્યો ને હમણાં તમે બધા આગા પાછા થાવ તો અમે હમણાં ઘરે પહોંચી જઈશું. બાપુ આપણા ગઢ ટાંટિયા તોડી તોડીને મરી ગયા. વાહન બહાન તમે જુઓ તો કલકત્તા ને દિલ્હી ને મદ્રાસ ને જઈને આવવું હોય તો હાજે વી આવો એવી સુવિધા છે. પણ માણાને જે ભૂખ ઉઘડી છે ભાઈ, અત્યારે પૈસા હાટું માણા માણાને મારી નાખે, તમે જોવો તો ખરા કેવો સમય આવ્યો છે. એવું બાપુ ચિત્તર ફેરવી નાખ્યું છે ને આપણે આપણી સંસ્કૃતિ બાપુ ખતમ કરી નાખી, સંસ્કૃતિ બાપુ ફેરવી નાખી. ગાયું જોવો ને તો રોડમાં જ રખડે છે, કૂતરા બંગલામાં છે, આ જોડા શોરૂમમાં છે, અને જોતો હોય તો રોકડે જ હોય, રોકડે મળે, દૂધ ઉધારે મળે. આ આપણે ફેરવી નથી નાખ્યું. ચોખ્ખું ઘી લઈને બજારમાં રાયડું પાડો ને બાપુ, ચોખ્ખું બે કિલો ઘી નથી ખપતું. ઓલા દારૂ બાવળિયા વેસે ને બે બે લીટરના પીપળા ખપી જાય. પીપળા તમે જોવો તો ખરા, હું તું હું તું હાલ્યું.
પેલા ભેંસું ઊભી ઊભી ખાતી હતી, માણા બેઠા બેઠા ખાતા હતા. અત્યારે ભેંસું બેઠી બેઠી ખાય, માણા ઊભા ઊભા ખાય. જોવો તો ખરા બધું આમ ફેરફાર કરી નાખ્યો. અને આ ચારે ફરી ગયો, કોઈને ખબર જ નથી. બધા કે ને બુદ્ધિશાળી, આ ભણતર ના વિજ્ઞાન, બાકી આ કોઈને ખબર જ નથી બાપુ ચારે. અને કોઈને ખબર હોય તો કહો મને કઈ તારીખે આ ચાલુ થયું. બધા બુદ્ધિની વાતો કરે છે, બુદ્ધિના ગાળિયા થયા ગાળિયા. મેં કર્યું મેં કર્યું, તમે જાવ તાર લેતા જાજો ને બીજા વાપરશે. અરે શું ભલા માણા, માણા જન્મે તેથી દોઢ બે કિલોનો હોય, સાઠ એસી સો વર્ષ જીવન મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો અને પછી રખ્યા ભેળી કરીને જોખો ને એટલે દોઢ બે કિલો થાય. વાતમાં કાંઈ છે નહીં રામ. હરિનું નામ લઈને મોજ કરી લ્યો. કોઈક ગરીબ માણાની આંતરડી દુઆ દે, એનું કંઈક જો કામ થાય તો કામ કરો, સમાજને કંઈક ઉપયોગ થાવ. બેનું દીકરી, હું તો એમ કહું કે આ ઝૂંપડામાં કોઈક બેનું દીકરીઓના, કોઈક ગરીબ માણાના ઘરની દીકરીઓના લગ્ન થતા હોય તો બે જોડી કપડાં લઈ દો બાપુ, એની આંતરડી દુઆ દે ને જિંદગીમાં તમારો બેડો પાર કરી નાખે. સાતમ આઠમનો તહેવાર હોય અને ઝૂંપડામાં તમે કોઈક દીક જઈને પૂછજો, ઝૂંપડામાં બાપુ આમ તમે જુઓ ને લુગડા વગરના છોકરા બહાર રમતા હોય, એને તમે જઈને પૂછજો કોઈક દીક કે સાતમ આઠમનો તહેવાર છે, તમે ઢેબરા કેમ નથી બનાવ્યા? એટલે લુગડા વગરના છોકરાની માં અંદર બેઠી હોય ને એ એમ કે કે થોડાક પૈસા હતા ને લોટ ને ગોળ લઈ આવ્યા, પણ તેલના પૈસા નહોતા ને એટલે ઢેબરા નથી બનાવ્યા. અને જો મારો નાથ કદાચ તમને મગજમાં મારો બાપ ઉતારે ને અને એમાં પાંચસો કિલો તેલ આપી આવો ને પછી એમાં જે ઢેબરા બને અને એ લુગડા વગરના છોકરા ખાય ને એના પેટમાં જાય ને પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને એ ડોક્ટર એમ કે ને કે નહીં બચે તોય નો મારો નાથ મારી શકે, કરવાની જરૂર તો આ છે. એવી કંઈક દુઆ લેવાની જરૂર છે. પૈસા વાળાને સલામું મારવી પડે, નોય હોય ને આપણા ગામનો હોય આપણને ખબર હોય ત્યાં ચમ ભેગા કર્યા, નડે એવું હોય નોય હોય ને મારવી પડે સલામ. બાકી બાપુ ગરીબ ગરીબ માણસો છે ને, કોઈક દવા વગરનો માણસ દુઃખી થતો હોય ને ભગવાને જો આપણને આપ્યો ને એની દવા લઈને જો કદાચ એ બચી જતો હોય એની આંતરડી બાપુ કામ કરી જાય. કોઈક ગરીબ ગરીબ ઘરનું છોકરું ફીના હિસાબે નિશાળ છોડવી પડે એવો પ્રશ્ન હોય અને જો કદાચ ફી ભરાઈ જાય ને બાપુ એક સારો દુનિયાનો નાગરિક બનતો હોય, એવું કંઈક કરવાની જરૂર છે. બાકી તો તમે જુઓ તો એવા બુદ્ધિના ગાળિયા થયા છે, આપણે એમ થાય કે આમને પાછા વાતો કરે મોંઘવારીની. બોલો, એટલે મોંઘવારી છે જ નહીં, તમારે ધંધો નથી કરવો એટલે મોંઘવારી છે. મોંઘવારી છે તો ત્રણ મોબાઈલ લઈને રખડો છો, શું તમે મેલું હાલે તમારે ઘીરે? ત્રણ ત્રણ મોબાઈલની શું જરૂર પડે? ધંધો નથી કરવો એને બાપુ મોંઘવારી છે. એક ભાઈ છે ને આમ દિવાલમાં ખીલી ખોડતા હતા, ખીલી ખીલી હતી આમ દિવાલ કોઈને અણી કોઈ હથોડિયું મારતો હતો.
એ કે ખીલી બે હેતી નથી, અને પછી પાછો એ રિયો રિયો બબડે. એ કે કારખાના વાળામાં બુદ્ધિયું જ નથી કે હું થયું ખીલિયું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો કે હું કહે છે? કે ખીલિયું જો નહીં કે હું થયું કાઢ્યું. એનો ભાઈ કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની છે. બોલો, આમ પકડીને લઈ ગયા ને કે હા આણી તો આઈન પાસે કે આયા મારવાની હતી. આખી જિંદગી દિવાલું ફેરવી પણ અહીંયા ત્યાં ખીલી ન ફેરવી. મારી ખીલી ફરે ફેરવો દિવાલું ને કે અહીંયા ત્યાં સમાધાન થતું તો ન કરી ક્યાં. હું હોય તો જ આ થાય. બસ આ બધા હું નડે છે ને ગંગા સતીની વાણી કે હું ને મારું મનનું કારણ છે. આ જો બે વાતમાંથી નીકળી જાય તો દુનિયામાં પૂજાઈ જાઓ ભલામણ. અને આ ભજન ભજન છે ને બાપુ, આ સદગુરુની માથે કૃપા હોય તો સમજાય, બાકી સમજાય બમજાય નહીં. મને તો અને અને ભજન હુજે જ્યારે ચારે બાજુથી બટાચટી બોલે ને વંટોળિયા ચડે ને કોઈ આપણા ધણી ન હોય તારે હુજ્યા. તમા તમને આમાં કોઈ નહીં હુજવાનું. હું તો તમને એટલા બેઠા જાહેરમાં કહું છું, તમે નહીં કોઈ ભજન કરવાના. આ ભજન કરાવો ખરા, બાકી કરી નહીં શકો, કારણ કે તમને ભગવાને આપ્યું છે જેટલું, તમે હું શું માથું જ ન કરી શકું આમાં. તારે તમે કરો ચારે ભજન, સંપત્તિ તમને ન કરવા દે. પાંચસો ની નોટનો ડટ્ટો હોય ને આપણે ગણતા હોય ને એની સુરતા કેવી લાગે? એક નોટ ભૂલવી આપણે, એક જો એક જરાક જો ભૂલી જાય તો પાંચસો નો ધુંબો લાગે ને. એવી સુરતા જયારે લાગે ને તારે મારો નાથ કામ કરે રામ. જરૂર એની છે. સુરતા આપણી ચોંટતી નથી. શબ્દ અને સુરતાનું મિલન જો થઈ જાય, સદગુરુની કૃપા હોય. આ તમારા છે ને, તમારા મારા જે શ્વાસા છે ને એ જ ઈશ્વર છે. સ્વર છે ને એ જ ઈશ્વર છે. બોલે બીજો નહીં, પરમેશ્વર છે પોતે. અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે, ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે નહીં કાંઈ. આ શ્વાસા આ હાલે છે, એ આવે છે ને નભમાંથી આવે છે ને ઉઠે છે નભમાંથી, નાભીમાંથી ઉઠે છે. નાભી બધાની અલગ છે, નભ બધાનું એક છે. જો મારી વાત ઉપર ધ્યાન આપજો, તમને બાપુ પાંચ લાખ ખર્ચો તો અમુક વાત નહીં તમને કોઈ કહે. રામ અને કૃષ્ણ જ્યાંથી લેતો તો ત્યાંથી જ હું તમે લઈ છે. નાભી બધાની અલગ છે, નભ છે ને બધાનું એક છે. આમાં ઘણા નથી કહેતા કે આ તો હારો હતો બગડી ગયો. બગડ્યો ને બગડી નથી ગયો, એ બગડેલો જ હતો, તમે ઓળખવા મોડું કર્યું. કપાતર હોય કપાતર જ હોય. બાકી ત્યાંથી જેમ રામ ને કૃષ્ણ જ્યાંથી લીધા ને શ્વાસ, ત્યાંથી જ આપણે લઈએ છીએ. પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે શ્વાસા જ્યાંથી નાભીથી ઉઠે છે, નભમાંથી આવે છે, બેયનો જ્યાં શેઠો છે ને અહીંયા અનહદ નાદ બોલે છે. અહીંયા જો મારો ગુરુ માથે ત્રાજવે હોય ને તો તમને મને ભાન થાય, બાકી કોઈને ભાન ન થાય. રામ, ભજન ભજન એમ નામ નો સમજાય રામ. આ અને આ છે ને, આ અમે આ તમારા સામે આજે આ દેકારો કરી છે ને, આ તો મનોરંજન છે, આને ભજન નો કહેવાય. આ તો હું તમને એક આનંદ કરાવું છું. પણ પગથિયું છે સો ટકા, આ આ ખોટું છે એવી મારી વાત નથી, પણ કહેવાનો મારો મિનિંગ ભજન છે ને, ભજન એ બોલ્યા જેવી વાત જ નથી. જો બોલાય ને તો દેખાય, ને દેખાય તો લખાય, ને લખાય તો વંચાય. આ એવું છે નહીં, અનુભવવાની વાત છે. પાંચ તત્વનો દેહ છે ને, એની ખબર કેમ પડે? પાંચ તત્વ તમને મને મહાપુરુષો કે ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ, પાંચ તત્વનો આ દેહ છે, તો પાંચ તત્વની ખબર કેમ પડે? તમે જો ગામમાં અઢારે વર્ણ રહે ને રહેતા હોય ને, બધા શમશાન બધાનું એક જ હોય. ગમે એ સમાજમાંથી મરે ને બાપુ, એક જ શમશાનમાં લઈ જવાના હોય. પણ શમશાનમાં રખ્યા ઉપાડવાનો કંત્રાટ દેવો પડ્યો કોઈને? નકર અહીંયા ઢગલે ઢગલા ન થાય. આ ક્યાં જાય છે? અદ્ભુત વાત છે બાપુ. ઈશ્વરે જે તમારી મારી રચના કરી છે ને, એ તો કઈ કરોડો જન્મની કમાણી છે, તે માણા બનાવ્યા છે. બાકી તો જાનવર પૂજાય છે. હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે, સતાધારમાં પાડો પૂજાય છે, ચમરાળામાં ભેંસ પૂજાય છે, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ગધાડો પૂજાય છે. આપણું પાડો છે સારું નથી બોલતા, બોલો તો આપણે કૂતરાને ગધાડા કરતા બે જ નથી. અરે સંતોના શેડા અડી ગયા બાપુ, જાનવર પૂજાય છે, જાનવર. તમે હું તો માણા છે. પણ તમારો અને મારો જો નાભીથી અવાજ હોય તો મારો નાથે આજ હું તમને એક જ વાર, તમે રાતે હુતા હોય તો તમને નીંદર આવી જાય, એ બરોબર છે, હાલો નીંદર આવી જાય, થાક્યા હોય, કામ કર્યું હોય, હવારે જગાડે છે કોણ? એ કોઈ દી નક્કી કર્યું? અને ઓલો હવારે જગાડે નહીં તો હવારે ડખા જેવા થાય. મને કહો તો મારા બાપા નો જાય ગયા, અમારી માં નો દેકારા બાપો મારી થાય ને. બાપુ ગુંડા હોય તો ભલે, અને આતંકવાદી હોય તો ભલે, ચોર હોય તો ભલે, બધાને એ જગાડે છે, બધાને મારો નાથ જગાડે છે. તમારે હું કરું? ભગવાન કોઈને સુખી દુખી કરતો જ નથી. મારી વાત, મારી દ્રષ્ટિએ હો, તમને કાંઈ મારી વાત ન ગોઠતી હોય તમે તમારી જે જે કરતા હોય કરજો. આ મારું સારું લાગતું હોય તો અપનાવો, નક ડિલેટ મારી દેવાનું. હું કોઈ હું કોઈ મારા વિડીયો જોજો, એમાં હું કોઈ દી ક્યાંય બોલ્યો નથી કે કોમેન્ટ કરજો ને પૂંછડું કરજો ને ઢૂંઢ. મને એમાં ટપાય નથી પડતા ને મારે એ કાંઈ કરાવવું નથી. હું હાચવી ન શકું ને એટલું ભગવાને મને આપ્યું છે. મારે કઈ અને કોમેન્ટ બે હાથવાળા શું દે, ઓલો હજાર હાથવાળો કોમેન્ટ કરે તેથી ભૂખ ભાંગે, બે હાથવાળાથી થોડી ભૂખ ભાંગે. એટલે મારે કોઈ જ, પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે મારી વાત છે એ તમારા આત્માને પૂછજો. આત્મો જો સ્વીકારે તો એનું ભજન કરજો બાપુ. જો એનું ફળ ન મળે તો બાપુ મારી સાથીમાં ડામ દઈ દઉં. મારા ગુરુ એક સાધુનો દીકરો હતો, પણ બાપુ હું દરબાર છું ને, એ દરબારનો દરબાર હતો, એવો કરંટ વાળો હતો બાપુ. એ અમને આવી હોપડાવે, જો અમે એનું કીધું કર્યું ન હોય ને આવી. હવે હું તુકારો ન ખાઈ શકું, એના બદલે એ મને ગાળ્યું દે, મારી કેવી દશા થઈ છે.
અમારો સાધુ બાપુ ઈ ઈ ઈ કે માણ મને હું આટલું હું ગાતો એમ એ હતા તો ગાતો તો હું ભજનમાં અમે ગમે જાય ને હું જાઉં હારે મને એ કહે તે ગા, એટલે હું ગાઉં ને એટલે એમને આમ ગમે, એમ રાજી થાય. પણ પછી પ્રોગ્રામ પતે ને પછી શું કે ખબર હે? એ કે તું ગા સારું, બોલે છે સારું, પણ હજી આ દુનિયામાં તારો જન્મ નથી થયો, વેમમાં ન રહેતો કઈ. સંતની એક શબ્દની બાપુ ટકોરમાં તમારું કાળજું ફાડી નાખે. મને હજી ઘણા બધા એમ કે દરબાર તમારું કામ સારું ને અમારે પ્રોગ્રામ કરો છે ફલાણું ને તમે કયો એટલા પૈસા ને ફલાણું, તોય મને મારા ગુરુ મહારાજના શબ્દ તરત જ યાદ આવી જાય કે આ બધા બોલાવે છે બરોબર, પણ મારા ગુરુએ કીધું છે કે તારો જન્મ નથી થયો, આ મારે વેમમાં ન રહેવાય કે મારેથી જ આ બધું હાલે છે. બાકી આજ મેં હમણાં પ્રવીણભાઈને કીધું હતું આજ મારે ચોથી રાત છે, પણ છતાંય મારો નાથ તમારા ભાવને પ્રેમથી બાપુ હું કંઈક કરી શકું છું, કંઈક બોલી શકું છું. કહેવાનો મારો મિનિંગ એ છે બાપુ, માણસનો અવતાર મળ્યો છે. આ આ આ મરી તો બધા જવાના જ છે. આ તમે આટલા જણા અમને સાંભળો છો, આ અમારો દેહ એક દી પડશે અને દેહ પડશે એ આમાંથી બધાને વહેલી મોડી ખબર, આ મોબાઈલના માધ્યમથી ખબર પડે. પણ ખબર પડ્યા પછી જો આમાંથી પાંચ જણા હરખી તો રોવે નહીં તો બાપુ મારા ભજનમાં ધૂળ પડી ભલા માણા. એટલું જો જીવનમાં તમે એનું ન કરી શકી તો તો કોઈ મતલબ જ નથી ને રામ. આપણે મર્યા પછી જો ગામ આખું લાપસી રાંધે એ બલ્લા જઈ એને જીવ્યા કહેવાય. મીઠપ ભરેલા માનવી જેથી જગ છોડીને જાય, કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. હારો માણા વ્યો જાય ને હૃદયમાં હબાકો આવે, ઘરે માણા જેવો માણા હતો ભલા માણા. જિંદગી એનું નામ કહેવાય. આ જેટલા જેટલા મહાપુરુષોના બાપુ એમના અમે આ ગાણા ગાઈ છે ને એમની પેઢીઓ અમારી અહીંયા કઈ કોથળા નથી મોકલાવતી કે અમારા બાપ દાદાના તમે ગાણા ગાઓ છો દહ મણ દાણા મોકલાવી, ના કોઈ નથી મોકલાવતું. પણ જીવાશે એવું એટલે અમારે ગા કહેવું પડે છે. સંતોની ભૂમિ છે કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતીમાં તમે જુઓ કેટલા કેટલા મહાપુરુષ. મેં તો ખટારો હાંક્યો, હું તો હિન્દુસ્તાન આખું રખડી આવ્યો. પૈસાથી કોઈ ખાવા નથી દેતું હરખું લ્યો બોલો. અહીંયા આપણે બાવા બધા મફત ખાવા દે. આટલો ફેર છે આપણી આપણી દુનિયાનો ને બીજી દુનિયાનો. હું એકેય રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. ખટારો લઈને બાપુ મહિને દોઢ મહિને બે મહિને ઘરે આવતો, પણ હારા પૈસા લઈને નો ખાવા દે ને અહીંયા આવીને તો બાવા મફત ખાવા દે. મને એમ થતું હતું મારી આ આ બધા ક્યાંથી ભેગું કરે છે ને આવડા આમની પાસે કઈ વધતું નથી, આમની પાસે કઈ ઘટતું નથી. અરે આ ભજનની બલિહારી છે બાપુ, સંતોની ભૂમિ છે આપણી કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી. તમે જુઓ કાયા જેની કુબડી, પડછંદ જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ છે રામ.
તમે જુઓ તો સંતો, ભક્તો, દાતારો, સુરવીરો, જતી સતી, બારવટિયા, આ બધા આપણી ધરતી ઉપર થયા ને એટલા બીજે ક્યાંય નથી થયા. આ રામદેવજી બાપા ક્યાં જન્મ્યા અને ક્યાં વ્યા આવ્યા? કૃષ્ણ પરમાત્મા ક્યાં જન્મ્યા અને ક્યાં વ્યા આવ્યા? મીરાબાઈ ક્યાં જન્મ્યા અને ક્યાં વ્યા આવ્યા? તો આપણી ધરતી કંઈક એવી હશે તો જ આવ્યા છે ને એની પા. હવે અહીંયા તમને કહું દુનિયાના બૂસ મારે એવી પ્રજા પાકે તો શું સમજવું? અરે મહાપુરુષોને બાપુ અવતારી પુરુષો જેને ઈશ્વર. અમે તો ગોકુળમાં ગયા હતા ને, ગોકુળમાં ચાર પાંચ ભાઈબંધ ગયા હતા ફરવા. એમાં એક રૂમમાં ગયા, રૂમમાં એક બાપુ હતા અને નાનો હિંડોળો ને કૃષ્ણ ભગવાનની મૂર્તિ. અમે અંદર ગયા, કીધું હશે કંઈક જોવાનું. અમે અંદર ગયા ને તો એ બાપુ કે બેહી જાઓ. અમે બધા બેહી ગયા. એ કે સો સો રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિંચકો નાખવાના. હવે મેં કીધું કાનુડાની નીંદર બગડે ને અમારા સો રૂપિયા બગડે, ભલે હું તો. એ કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં કાનુડો અહીંયા દ્વારકા વ્યુ આવ્યો, અહીં કઈ છે નહીં, કાનુડો અમારી ભેગો હોય. અહીં તો અમે આંટો મારવા આવ્યો છે, કાનુડો તો અમારે અહીંયા વ્યુ આવ્યો કેદુનો, તમે વેમમાં ન રહેતા. એટલે આવીને આવી દુકાનો છે બધી. એટલે એટલે કહું છું કે મા બાપને કંઈક જરૂર હોય તો આપજો. બાકી બહાર એક જગ્યાએ ગયા હતા કે ટોકરો વગાડવાના દસ રૂપિયા લાવો. મેં કીધું અમારે રામજી મંદિરમાં ચાર ટીંગાય છે, ધરાઈ સુતા નહીં વગાડવી, વગાડ તું એકલો. અરે બહાર તમે આંટો તો મારો, અહીંયા બાપુ આપણા માણસો જઈ અને ઢગલા કરે છે, અહીંયા પૈસા ગણવાના માણા રાખ્યા છે, પૈસા ગણવાના. દેતા હોય અહીંયા દેજો, હું કોઈને દેવાની ના નથી પાડતો, પણ કહેવાનો મારો મિનિંગ જ્યાં જરૂર છે અહીંયા કોઈને કેમ નથી હુજતું. મારો હેતુ ઈ છે કે માં એમ કે મારા આટલું શીકણી લેતો આવજે, બાપા એમ કે મારું આ જોડા તૂટી ગયા છે, ધોતિયો તૂટી ગયું છે, ઈ લેતો આવજે. અને એમાં તમને જો હબાકા આવે અને ઓલા પણ હિંચકો નાખવાના હો હો આપો તો એ કાનુડો કોઈ દી લખે છો આપણે? કોઈ દી જિંદગીમાં ન લખાય ભલા માણસ. એટલે મહાપુરુષોએ બાપુ જ્યાં જ્યાં ભજન છે, જ્યાં જ્યાં વાતો છે બાપુ, એમના એમનામ કોઈ દી ભજન બને નહીં. આ મહાપુરુષોએ પોતે અનુભવ કરીને ક્યાં શું પડ્યું એનું આપો આપ્યું છે. એનો એક પ્રજાપતિ પંઢરપુર મહારાષ્ટ્ર, એક ગોરો ભગત પોતે માટીના વાસણ બનાવવાનો ધંધો કરતો હતો અને એમના ઘરના પાણી ભરવા માટે નીકળ્યા અને છોકરાને અહીંયા હુવડાવ્યું. એ કે આ છોકરાનું ધ્યાન રાખજો, તમે કંઈક ભોહણીઓ ન વાળતા. ભગતને બૈરામ બહુ ઠેકાણું ન હોય અને બેન ભક્તિ કરતા હોય ભયમાં ઠેકાણું ન હોય. એટલે જ મહાપુરુષે કીધું પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા, બે માણસ જો હરખા હોય ને તો જીવવાની મજા આવે. એટલે ગોરા ભગતના ઘરના છે ને થોડાક વહમાં હતા.
એટલે એ કે તમારે ભજન સિવાય બીજું કાંઈ કામ નથી, આ છોકરાને હુવડાવું છું, જોજો ધ્યાન રાખજો. એ કે એ કે કાંઈ વાંધો નહીં, જાઓ પાણી ભરવા જાઓ. એ બેન પાણી ભરવા વીએ ગયા, છોકરું રડતું રડતું માટીમાં આવતું રહ્યું. આ માટી ખૂંદતો હતો ભજન ગાતો ગાતો, એને ખબર ન રહી છોકરું મારી નાખ્યું, છોકરું મરી ગયું. અને એને એમ તો ખરું બહુ કરી, આ છોકરું મરી ગયું, ઠીક છે, એ તો મારા ભાગમાં નહીં હોય, પણ એ કે આ મારું બૈરું કપાતર છે, આવીને હમણાં મારી માથે ઝાડવા ઉગાડશે, એટલે મારીને મારા ઠાકરની લાજ જશે. એટલે પરમ કૃપાળુ પરમેશ્વરને અરજ કરે છે. કેવી અરજ કરે છે? ગરવાણીએ ઘણું કીધું તું, તમે રાખજો બાળકનું ધ્યાન, માટી ખોદતા મારું ભૂલી હું તો ભજવા લાગ્યો ભગવાન. નાભીથી બાપુ બોલાવો ને તો આજે મારો નાથ ત્યાં હાવ કાંઈ એને કામ નથી, આપણી રાહ જોવે છે જો કોક બોલાવે તો. એને અહીંયા કાંઈ બાપુ નાકા નથી વાળવાના, કાંઠિયું નથી ખોદવાની. એ કે કોક જો બોલાવે તો મારે તરત જવું છે, પણ કોઈ ઇન પર તાકતું જ નથી. હાકડીમાં આવે ને પછી હનુમાન ચાલીસા ચાલુ કરે તો એ કઈ હનુમાન એમ નો આવે, એ તો રોજનો રિયાઝ હોવો જોઈએ. એટલે નાભીથી બાપુ ગોરો કહે છે, એ એવું પગના તળિયે એ જી કચરો રે, એ જોતા મારી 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 નજરે ચડ્યો એવા શ્રી હરિ તમને. ભજતા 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 એ બાળક મારું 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 ગયું છે મરી, એવો ધ્યાન ધરીને ગુરુ કે છે રે એ ગોવિંદા મારી મારી કોણ છે રે ગતિ, એવો ધ્યાન ધરીને. જય હો. મારી વાડીનો ઈ તું ધણી અને આ લીલી તું રાખજે મારા નાથ, ઈ બળતા માંથી બચાવજે. એ તેથી અડાઈ તું ધરજે. જય હો, જય હો, જય હો. મોતી ગોતા નો જડે અને સુકાય સરોવર માત. મોતીડા ગોતા નો જડે અને સરોવર સરોવર સુકાય ભલે માત, પણ હંસ હંસ કદી ન જાય એનો યારો.
છોડી કાગડા. જય હો, જય હો. આવું કે છે, કે છે, કે છે રે એ ગોવિંદા મારી મારી કોણ છે ગતિ, એવો ધ્યાન ધરીને, એવો ધ્યાન ધરીને, એવો ધ્યાન. વાહ મોજ, વાહ મોજ, વાહ વાહ. મજા આવે ને? મજા આવે છે ને ભજનમાં? એક વખત જોરદાર આમના તાલીઓથી વધાવી લ્યો બાપુ. મજા છે ને આમના પ્રતાપથી આવે છે. આ છે ને, આ આ અમારા હાથ પગ છે, આ અમારું ઘરેણું છે. પ્રોગ્રામ બાપુ વ્યવસ્થિત થાય ને તમને ગમે ને તો વખાણ તમે અમારા કરો, બાકી તૂટી ગયા હોય આવડા. હા, હું તો હકીકત કહું છું. પાછું અમે લાખ લાખ બે બે લાખ લેવી, એમને બે બે હજાર જ આપી. ને કે સાચી મહેનત. હું તો સ્પષ્ટ જ કહું.